સુરતના સચિન વિસ્તારમાં જીપીસીબીની નાક નીચે ઝેરી ધુમાડો જોવા મળી રહ્યો છે, ત્યારે ખુલ્લા આકાશમાં કાળા ગટ્ટા જોવા મળતા જીપીસીબીના અધિકારીઓની કામગીરી સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. સુરતના સચીનમાં ફરીથી ઝેરી ધુમાડો જોવા મળ્યો છે અને ખુલ્લે આકાશમાં કાળા ગટ્ટા દેખાય છે. જીપીસીબી ફરીથી ઊંઘતો જોવા મળ્યો છે. સુરતના સચિન હોજીવાડા ઇન્ડસ્ટ્રીયલ એરિયા રોડ નંબર ત્રણ પર આવેલી એક પેપર મિલથી ફરી એકવાર મોટા પ્રમાણમાં ઝેરી કાળો ધુમાડો ફાટતો જોવા મળ્યો છે. આ ધુમાડા સાથે આસપાસના વિસ્તારમાં દહેશતનો માહોલ સર્જાયો છે. લોકોના શ્વાસ અટકી જાય એવું લાગી રહ્યું છે અને હકીકતમાં વાત માત્ર દુર્ગંધ કે ધુંધલપણાની નથી, પરંતુ વાત છે ઝેરી વાયુઓની, જે લાંબા ગાળે આરોગ્ય પર ઘાતક અસર કરે છે. મિલમાં જ્યાંથી ધુમાડો નીકળે છે ત્યાંથી પાછળના ભાગમાં મજદૂરોના રહેવાના રૂમો બનાવવામાં આવ્યા છે. પ્રશ્ન એ છે કે શું બોઇલરમાંથી નીકળતી ઝેરી હવામાં રોજ શ્વાસ લેનાર શ્રમિકોની સલામતીની કોઈને ચિંતા છે? શું જીપીસીબી એટલે કે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ માત્ર કાગળ પર જ નિયંત્રણો દાખલ કરે છે કે વાસ્તવિક સ્થળ પર જઈને પરિભ્રમણ કરે છે નહીં તેની તપાસ થાય છે ખરી? ત્યારે સ્થાનિક રહીશોને સાથોસાથ કામદારો વચ્ચે હાલ તો ભારે આક્રોશ છે. લોકોનો આક્ષેપ છે કે જીપીસીબી દ્વારા આ પ્રકારની ઘટનાઓનું અવલોકન કરતા હોવા છતાં કોઈ કડક પગલાં લેવાતા નથી. લોકોનો સીધો આરોપ છે, ધુમાડો ફાટે છે અને જીપીસીબી સૂતું રહે છે. હવા નફો આપે છે કે નફો હવા લઈ જાય છે? આ ઘટનાએ ઘણા ગંભીર સવાલો ઊભા કર્યા છે. ત્યારે શું શહેરની હવા માટે જવાબદાર અધિકારીઓ મિલ માલિકો સામે પગલાં લેશે તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે.
क्यों निकाल रहा हो काला धुआं?
ડિલીટ કરો ને.
हाँ?
ડિલીટ કરો વીડિયો.
क्यों?
વીડિયો ડિલીટ કરો.
क्यों?
કરો ને.
क्यों डिलीट करूँ वो बताओ ना। क्यों डिलीट करना है?
ડિલીટ કરો તો ખરી.
क्यों?
ડિલીટ કરો.
क्यों?